સ્વાદ અનુસાર નમક. સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજના તડકો લાગી રહ્યો છે જીનાને ભાઈ, તડકો લાગે. તો દોસ્તો, અમે નીકળી ગયા છીએ ફાર્મ હાઉસ પર. ભાઈ, આજે નાહવા માટે જવું હતું તો જીનાઈ પણ સાથે આવેલો છે. જીનાઈ પણ સાથે આવેલો છે અને ફાર્મ હાઉસ પર જઈએ છીએ અને સવારનો નજારો જોઈ લો, એકદમ મસ્ત લાગી રહ્યો છે. દાદાને બધા કાલે ગયા હતા નાઇટ ઉપર, તો સવારે પાણી વહેલું આવ્યું છે. તો અત્યારે સ્વિમિંગ પુલ ને બધું ભર્યો છે, તો નાહવા માટે જઈએ છીએ. મજા પડી જવાની છે. જીનાઈ પણ આવે છે સાથે. તો ચાલો નીકળીએ અને ત્યાં જઈને મળું તમને, કેવી મજા કરીએ છીએ સ્વિમિંગ પુલમાં. ફાઇનલ દોસ્તો, આવી ગયા છીએ ફાર્મ હાઉસ. જઈએ હવે અંદર. ચલો ભાઈ, નાવાનો પ્રોગ્રામ બનાવીએ છીએ. બચ્ચા પાર્ટીને લઈ લઈએ સાથે. કેટલું નાવાનું, કેટલું હોય?
10 કલાક નાવાનું. એટલી બાજુ પાણી અને
10 કલાક નાશે તું? શું વાત છે.
જાય જાય.
મસ્ત ભાઈ, ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં આવી ગયા છે, ફુવારા ચાલુ છે અને સવારની ખેતરની મજા જ કંઈક અલગ હોય છે.
એ જીનો, એ જીનો કરી નાખું હે.
ચીનુને ઊંડું પડે છે ભાઈ. એડમું આવું તને નવરાવા માટે આવું હું અંદર. તો દોસ્તો, પાણી ભરેલું છે અંદર અને જીને એને ગયા છે નાહવા માટે, પણ પાણી થોડું ઊંડું પડે છે તો મારે જવું પડશે કંપની આપવા માટે એવું લાગે છે. તો ચાલો જઈએ અંદર નાહવા માટે. કેટલું ઊંડું હોય જો, એટલું ઊંડું છે ને.
મારે તો ખભાવટી પહોંચે, મારે ખભાવટી પહોંચે.
હા હા, મજા આવી ગઈ, જન્નત જન્નત. જીનુને પગ નથી પગતા. લે આવી જા, આવી જા, મારી જોડે આવી જા. હવે આવી જા, મને પકડી લે. હા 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 હા, લા મજા મજા મજા.
એ તું એકવાર કુમકુમમાં મજા આવશે.
હાલો કૂદકો મારે, હાલો. યસ, પેલી બાત ક્યાં? પેલી બાત.
પાણી દોડાવવું પડે આ સ્વિમિંગ પુલે.
નાવાનું અહીંયા ખેતરમાં બનાવવાથી ભાઈ વોટર પાર્કનો ખર્ચો તો બચી જ ગયો છે, એ તો પાક્કું જ છે ફાઇનલી. બાકી અમારી ગેંગ સાથે વોટર પાર્ક તો જવું જ પડતું એકવાર. હા બકા,
એટલે વોટ મૂકી દો. આને મૂકો, મારું પકડો.
ફોન મૂકી દઉં, તું કૂદકો મારે પકડું તને તો બરાબર. ફોન મૂકી દઉં પહેલા.
કે
बच्चा पार्टी क्या कर रहे हैं, मौज कर रहे हैं। તો દોસ્તો, આજે છે સન્ડે, તો બહુ ટાઈમ પછી નાવાનો મોકો મળ્યો છે અહીંયા. તો અમારા ભાઈઓ પણ આવેલા હતા સાથે, પણ હજી ઊંઘ કાઢી રહ્યા છે, સન્ડે હતો. તો આપણે એકલા જ આવી ગયા. અમે બચ્ચા પાર્ટી સાથે જીનાને લઈને આવ્યા છીએ, આનો પણ આવ્યા છે સાથે.
આ જીરું
લાઈક સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ
અને કોમિક
અને કોમેન્ટ પણ કરજો.
જીરું.
જીનાભાઈ ફસાઈ ગયા છે ભાઈ. ભાઈ લે, લઈ જો, આવી જાય.
હું તો ઊંઘ્યો શાંતિ.
લે, લઈ જો, હાથ પકડ, લે લઈ જો.
એક
જીનોને આવડે છે તરતા, જોઈ લો, બતાવું તમને. તરીને બતાવજે.
પ્રેક્ટિસ કરું.
હા ભાઈ, આજે આજના બ્લોગની મસ્ત શરૂઆત થઈ છે અને આજના બ્લોગમાં આગળ શું કરીએ છીએ એના માટે બનાવી રહેજો બ્લોગમાં, બહુ મજા આવવાની છે. આજનો સન્ડેનો દિવસ કેવો જાય છે તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. દોસ્તો, નાવાનો પ્રોગ્રામ પતાવી દીધો છે, તો હવે અહીંયાથી નીકળીએ છીએ અને જઈશું ઘરે ને પછી આગળનો કંઈક પ્રોગ્રામ બનાવીએ. તો બાકી મજા પડી ગઈ નાવાની. તો ચાલો નીકળીએ હવે અહીંયાથી, બંધ કરી દઈએ ગેટ.
ચલો હવે નીકળીએ છીએ. લોક બંધ કરી દઈએ. તો ભાઈ લોક કરી નાખ્યું છે. તમને લાગતું હશે કે લોક કેમ મારે છે, ઉપર તો ખુલ્લું જ છે, પણ થોડા ઘણી સેફટી રહે એના માટે. તો ભાઈ જીનાભાઈ અમારા બ્લોગ ઉતારી રહ્યા છે અત્યારે, અને અમે પણ હવે અહીંયાથી નીકળીએ છીએ. નાવાનો પ્રોગ્રામ પતાવી દીધો છે. બહુ મજા આવી ગઈ અને ગરમી ચાલુ થઈ ગઈ છે. તો ભાઈ નાયા પછી ગરમી ચાલુ થઈ ગઈ છે અને ગરમી બહુ લાગી રહી છે. તો હવે અહીંયાથી નીકળીએ છીએ અને બાકી હવે આગળનો પ્રોગ્રામ કંઈક બનશે એ બતાવીશ તમને. એટલે ફુવારો હવે જો પલાળી નાખ્યા, જો ફુવારા ચાલુ છે મિત્રો, જોઈ લો.
મને પલાળ્યો હો.
તને પલાળે?
રાખે.
કેવા પલાળ્યા?
ને હું પકડતા છોડા.
પલળી ગયા ભાઈ. નાઈને જુઓ થાકીને બેઠા છે જીના એને બંને જણા. અને એક રિલેટિવ હતા તેમના ઘરે આવ્યા છીએ અને બેઠા છીએ અત્યારે. રિલેટિવને ત્યાં આવ્યા હતા મળવા માટે. અને ખેતર જે એમને મસ્ત બનાવ્યું છે. ગાડી તો બહાર મૂકીને આવ્યા હતા, ગેટ બંધ હતો તો ચાલતા અંદર આવ્યા હતા. તો હવે જઈએ છીએ રિટર્ન ઘરે જવા માટે. દોસ્તો તડકો બહુ પડી રહ્યો છે, જોઈ લો તમે કેવી ગરમી છે. તો આવ્યા છીએ નીચે અત્યારે અને વાગ્યા છે અત્યારે જોઈ લો 2:15. અને બચ્ચા માટે અહીંયા બેઠી છે ભાઈ. ચાલુ છે કાર્ટૂન. કયું કાર્ટૂન જોવો?
રુદ્રા.
રુદ્રા કાર્ટૂન ચાલુ છે દોસ્તો, જોઈ લો. તો અહીંયા કાર્ટૂનનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ઉમંગ બેઠો છે અહીંયા ને બીજા ભાઈઓ શું કરે છે બતાવું તમને. અહીંયા આરામ ચાલી રહ્યો છે ગરમીના મોસમમાં એસીમાં. રુદ્રા કાર્ટૂન કેવું આવે?
રુદ્રા જાદુગર હોય.
કઈ રીતે રમવાની સંગીત ખુરશી? સંગીત ખુરશીનો પ્રોગ્રામ ચાલુ થયો છે ભાઈ બચ્ચા પાર્ટીનો. ચલો ભાઈ કોણ જીતે છે જોઈએ હવે. એ બે જણા તો
હવે ખુરશી લઈ લો બે બે સાઈડમાં કરી દો. એ બેઠો તો અહીંયા કનાય.
બે કાઢી જ ન હવે ડાયરેક્ટ.
બે ખુરશી રહી, હવે ફાઇનલ કોણ જીતે અસલીમાં?
બસ હવે એક કાઢી નાખો, એક રાખો હવે.
આઉટ જીનાય, આઉટ ભાઈ, આઉટ. ચલો ભાઈ, જીનાઈ ભાઈ હારી ગયા છે.
ના, હવે.
તો દોસ્તો, વાગ્યા છે અત્યારે સાંજના 4:30 થવા આવ્યા છે. થોડી ઊંઘ લઈ લીધી છે અને આધ્યા પણ ઉઠી ગઈ છે. બતાવું તમને. જો દોસ્તો, આધ્યા પણ ઉઠી ગઈ છે. શું કરે છે અત્યારે ભાઈ? ઉઠીને રમવાનું ચાલુ થઈ ગયું છે. રમવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. મોડા સુધી તો રમ્યા જ કરશે, પછી ઊંઘશે એટલે વાત જ છોડી દો તમે. જોઈ લો દોસ્તો, અચાનક જ પવન ચાલુ થઈ ગયો છે, જોરદાર વાવાઝોડું આવે છે એવું લાગી રહ્યું છે કંઈક. ભાઈ, વાવાઝોડું નથી ને ગરમી ઘણી છે. કુલર ચાલુ કર્યું છે. પેડ તો નથી પાછળ, પણ તો બી હવા ઠંડી જ આવે સાંજના ટાઈમે, બપોરે નથી આપતી. સાંજના ટાઈમે હવા ઠંડી જ આપે છે કુલર. તો દોસ્તો, અત્યારે તો બેઠો છું ઘરે અને બપોરને ચાય ને બધું પી લીધું છે અને હવે જવાનો પ્રોગ્રામ બનશે, પાંથાવાડા જવું છે ફેમિલી સાથે. તો જઈએ ત્યાં, મમ્મી પપ્પા ત્યાં છે અને મળીએ ત્યાં જઈને. તો દોસ્તો, આવી ગયો છું પાંથાવાડા અત્યારે અને જોઈ લો અહીંયા ફૂલ હિંચકાની મોજ ચાલી રહી છે. અરે વાહ, જોઈ લો હિંચકો કેવો બનાવ્યો છે અહીંયા. અને જીનાઈને અને આલોકને તો મજા જ પડી ગઈ છે, મજા જ મજા. અને જોઈ લો મિત્રો, અત્યારે આવી ગયો છે ને મસ્ત છોડ પણ ઉગી ગયા છે હવે પહેલાં કરતાં સારા. તો બાકી અહીંયા જે વર્ક થાય છે બતાવું તમને શું કામ ચાલી રહ્યું છે. અહીંયા અમે થોડું વર્કશોપ બનાવ્યું છે, જે ફર્નિચરનું કામકાજ ને બધું અહીંયા ચાલે છે, એના માટે વર્કશોપ બનાવ્યું છે. તો એક દરવાજાનું બધું કામકાજ છે અત્યારે થઈ રહ્યું છે. તો જગ્યા છે ઓપન, તો બહુ મજા આવે રહેવાની. અહીંયા ગાડી લઈને આવ્યા હતા ને જોયું લો તમે, હોન્ડા સિટીનો અમારો અહીંનો સિમ્બોલ હતો, કોઈક નીકાળી ગયું છે. કંઈક કામ આવતો હશે ભાઈ સિમ્બોલ એને તો લઈ ગયો હશે કોઈ. પડી જવાય એટલું જોરથી ના ખવાય હિંચકો,
એટલું તો હું જ
આપનો જ ખવાય હિંચકો.
સિલ્વર પ્લે બટન જોવે.
સિલ્વર પ્લે બટન લાવવાનું આપણે.
સિલ્વર પ્લે બટન નહીં આવે, ડાયમંડ આવી જાય.
કેટલા સબસ્ક્રાઈબર થશે એટલે આવશે સિલ્વર પ્લે બટન?
1 લાખ ના ઉપર થવા પડે.
હા, સરસ ભાઈ, આલોકનો જવાબ સાચો જ છે.
1 લાખ ના ઉપર તો સિલ્વર પ્લે.
તો હવે જેનો વ્લોગ બનાવશે તો આવશે સિલ્વર પ્લે બટન. જેનું પેલું શું પાછળ, આપણા ઘરના પાછળ છે ને પેલું.
હોસ્ટેલ.
પોલીસ ક્વાર્ટર હે.
તો દોસ્તો, એ શું છે?
Police quarter.
હા, પોલીસ ક્વાર્ટર છે પાછળ.
રસોઈ બની રહી છે. રસોઈમાં જે સેવ ટમાટર અને રાયતું અને દાદાને બધા બેઠા જ છે. રસોઈ બની રહી છે. તો ભાઈ, દેશી સિસ્ટમથી જમવાનું બનાવવાનું છે, તો આના માટે ચૂલો નીકાળ્યો છે અહીંયા. બહુ ટાઈમથી પડેલો હતો અંદર, તો થોડા લકડાને બધું નીકાળવાનું છે, તો એ લઈ લઈએ પહેલાં. ફૂલ સ્ટોક પડેલો છે. દોસ્તો, ચૂલો ને બધું લાવ્યું છે, આના ઉપર બનાવીશું જમવાનું દેશી સ્ટાઇલમાં. આમાં ભાઈ રાયતું બનાવવાનું છે માટીના વાસણમાં. જોઈએ ટેસ્ટ કેવો આવે છે, બન્યા પછી ખ્યાલ આવે. સ્વાદ અનુસાર રાઈ. લાય, ટેસ્ટ બગાડ છે, જલ્દી લાય. ચલો ભાઈ, રાઈ આવી ગઈ છે. પછી શું હતું? ટમાટર, ડુંગળી મિક્સ કરીશું હવે આને. સ્વાદ અનુસાર નમક. શીખેલું હોય તો કામ આવે ને કોઈક દિવસ. બ્લોગ જોશે તો કોઈ શીખશે ને ભાઈ આમાંથી રેસીપી બનાવતા. હવે નાખીશું દહીં અંદર સ્પેશિયલ ભાઈ. હવે જે રાયતું તૈયાર થશે એક નંબર. તો દોસ્તો, રાયતું તો તૈયાર થઈ ગયું છે ને ભાખરી હવે બનશે ચૂલા ઉપર, તો એનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અને અહીંયા એક ટોલરી બનાવી છે, બતાવું તમને ભાઈ. એનું ભરવાનું કામકાજ ચાલી રહ્યું છે. જોગાએ ભરી છે ટોલરી, પણ એકદમ મસ્ત ભરી છે. કલર કોમ્બિનેશન પણ સારું છે એકદમ. જમવાનું રેડી થઈ રહ્યું છે. બાકી જીનાઈને શું કરી રહ્યા છે એ તમને બતાવી દઉં. તો અહીંયા રાહુલનું સેટઅપ લગાવેલું છે પીસીનું, એમાં ગેમ રમતા હતા પણ હવે બંધ કરી નાખ્યું છે. તો એક વસ્તુ બતાવું તમને દોસ્તો, જોઈ લો તમે, ગેમિંગનું જે રિમોટ કંટ્રોલ આવતું પહેલાં બહુ રમ્યા ગેમ. તો બાકી જૂની યાદો તો તાજી જ થઈ ગઈ જોયા પછી. બહુ મજા પણ આવતી, એમાં બહુ બધી ગેમ આવતી અંદર, તો એ બહુ રમ્યા અમે. કોન્ટ્રા, મારિયો અને બહુ બધી રમ્યા હશે. આ લોકો પણ રમ્યા જ હશે. મારિયો રમેલી. તો જમવાનું મિત્રો રેડી થઈ ગયું છે અને ભાખરી પણ બની રહી છે. રાયતું થઈ ગયું છે, ભાખરી છે અને બીજું સબ્જીમાં સેવ ટમાટરની સબ્જી.
સેવ ટમેટું.
જેને તારે ખાવાનું હોય.
તારે શું ખાવાનું? રાયતું કે સેવ ટમેટું?
તો દોસ્તો, ફર્સ્ટ ક્લાસ જમવાનો પ્રોગ્રામ પતાવી નાખ્યો છે. દેશી જમવાની બહુ મજા આવી. જે મિત્રો ચેનલ પર નવા હોય તે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા બ્લોગ જોવા માટે આપણા, અને નવા કંઈ બ્લોગ આપણે લાવતા રહીશું. આજનો દિવસ બહુ સારો ગયો. મળી નેક્સ્ટ બ્લોગમાં.